ફાઇનલી પૂગી ગયા અને દુનિયાનું સૌથી ઊંચું શીવ મંદિર TUNGNATH મહાદેવના દર્શન કરીને અમારે જવાનું હતું ત્યાંથી ઉપર ચંદ્રશિલાએ, અને ત્યાં છે ને ભગવાન શ્રી રામે રાવણના વધ કર્યા પછી તપસ્યા કરી હતી. અત્યારે આપણે જમીનથી 12,000 ફૂટની ઊંચાઈ ઉપર છીએ. પંચ કેદારમાંથી બીજું કેદાર મધમહેશ્વર મહાદેવના દર્શન કરીને અમે નીકળી ગયા સોપતા બાજુ. પૂગી તો ગયા, પણ આજ છે ને મોસમ થઈ ગયેલો હતો થોડો ખરાબ. અમારા બધાનો પ્લાન એવો હતો કે એક દિવસ છે ને અહીંયા રોકાઈ જઈને આરામ કરીએ અને સવારે જલ્દી ઉઠીને કરીએ મહાદેવના દર્શન. એટલે સવારમાં જલ્દી જલ્દી ઉઠી ગયા અમે બધા. ગુડ મોર્નિંગ ફેમિલી. અમારે છે ને સવારે 3 વાગે નીકળવાનો પ્લાન હતો, પણ સવાર દીનો વરસાદ ચાલુ હતો, મોડા ઉઠ્યા અને અત્યારે વાગી જશે કેટલા ખબર, 5:16 થઈ છે. 5:16 નીકળવાનું છે. હવે અત્યારે બધા ઉઠી ગયા છે, તૈયાર થઈ ગયા છે. ઠંડી થોડી થોડી છે, પોર આવ્યા ને એવી ઠંડી નથી, પોર તો બહુ ઠંડી હતી. અને વરસાદ છે, અત્યારે વરસાદ ધીમો પડ્યો છે, તો હવે નીકળી બધા થઈ ગયા છે રેડી. આવું જ છે, કાલું આવ્યા ને એવું મોસમ આવું જ રહે છે. હવે તો હવે છે ને ધીમે ધીમે આ બેગ છે ને કંઈક મૂકવા પડશે. આ લઈને તો કંઈ ચડાય નહીં, બધું મૂકીએ. અત્યારે નીચે નથી ઉતરવાનું, કેમ કે આપણે અહીંયા રોકાણા હતા. હવે અહીંથી આપણી યાત્રા શરૂઆત થાય છે. હર હર મહાદેવ મહાદેવ. મોડું થઈ ગયું આ વખતે, વિચાર હતો વહેલા જઈને સનરાઈઝ જોવાનો. વણ પોર કરતા અલગ રહેવાનું.
આ વખતે તો ભાઈ અલગ જ માહોલ છે.
એટલે અત્યારે છે ને આ વાદળામાં ઝીણો ઝીણો વરસાદ ઝાકળની ગોડે શરૂ જ છે. અને આઈને તમને ખાસ વાત કહી દઉં, હાઈસ્ટ લેવલની ઊંચાઈ ઉપર છે એ સ્ટાર્ટિંગ કર્યું ને ત્યાં, અને અહીંયા છે ને ઓક્સિજન લેવલ ઓછું છે, એટલે વધારે તકલીફ થાય, કેમ કે ચાલો એટલે શ્વાસ વધારે ચડશે. અત્યારનો શ્વાસ ચડવા મળ્યો હે? હા, ધીમો ધીમો વરસાદ ચાલુ જ રહે હવે, અને શ્વાસ ચડે છે બહુ. જો અહીંયા દેખો, એ કા હારે ભૈયા, અત્યાર સુધી નહોતું આવ્યું ત્યાં Vlog માં. પોર કપૂર ભીંગું હોય તો સ્પેશિયલ ઘરેથી બનાવીને લેવા. લ્યો નથી સૂંઘું. અને અહીંયા છે ને ભાઈ જુનાગઢના ભાઈ મળી ગયા, ઘડીક વાર ઊભા હતા. અને લાવ ભાઈ હું ઠેલો લઈ લઉં ઘડીક. આ ટફ થવાનું છે બહુ. હાલ્યો, આ છે TUNGNATHની હિસ્ટ્રી, અહીં તમે જાણી લેજો. વિડીયો પોઝ કરીને તમારે વધારે ડિટેલ્સ જોતી હોય તો અહીંયા છે. અને બધા પાછળ રહી ગયા. શ્વાસ બહુ ચડે છે કેમ કે અહીંથી ને અહીંયા શોર્ટકટ છે, તો બધા શોર્ટકટ જાય અને આપણે અહીંથી જવાની. મારે હથવારો થઈ ગયો. ગમે એ ટ્રેકમાં જાઓ ને તમને ગલું હારે થશે, જોજો. એનું એક રીઝન બહુ મોટું છે, એને ખબર હોય કમેન્ટ કરીને કહેજો.
કીવોનો હેલો જાઓ, કોઈ દેખાતું નથી પાછા. એક ભાઈ દેખાણા જરા હતી, વનરાજભાઈ છે કે? હા, વનરાજભાઈ દેખાણા. બાકી અમે પ્લાન કર્યો તો એવી રીતનું કાંઈ થયું નહીં. સવારે વરસાદ હતો અને વહેલા નીકળવાનું નહીં કંઈ, નકર અમારો પ્લાન હતો કે સવારે અહીંયા સનરાઈઝ બહુ અલગ થાય છે. અહીંયા એક દુકાન આવી છે ને તો ઊભો રહી ગયો. ઘોડા ખચ્ચર ને એવું ઓછું છે, પૈસા હે નહીં. હવે નેટ હાલે ને તો સ્વિગમ લઈ લો, ગૂગલ પે કરીને ખાતા જઈએ તો મજા આવે, ગળું ફૂકાય નહીં મતલબમાં. આયા રે મારા મિત્રો આયા. હજી એક ક્યાં છે?
એક તો દીપગે.
દીપકે પાછળ ચાલો વાકમાં. અને વ્યૂ જોવો અત્યારનું, બધા પ્લેસે અલગ અલગ વ્યૂ યાર. હાલ રાખો ને તો વેધર જોવા મળે.
હાલો હાલો હાલો,
થોડે થોડે આમ થોડો થોડો મેં ઘડીક કમીને દેખાડું.
ચાલો ચાલો, કોઈ છે જ નહીં.
જોઈ લીધું ને? જોયું ને? આ બધું એમ હોય, સમજાણું તમને? ઘડીક જ થોડે કાંઈ નહીં ભાઈ, અડધું Tracking નથી થયું હજી. જો બધાના ખચ્ચર પણ અહીંયા છે ને બધું સામાન લઈને જાય છે આ દુકાનમાં, એટલે હા ઓછા છે, એટલા જ છે એમ. ફેમિલી અત્યારે વાગી જશે 7. બસ હવે તો એટલું આગું છે મંદિર, બધા આયલા જાય છે. ફાઇનલી પૂકી ગયા દુનિયાનું ઊંચું શિવ મંદિર TUNGNATH. બીજી વાર અહીંયા જ તમે બોલ્યા હતા અને પાછા આપણે આવી ગયા.
સપનું હતું મારું અને બીજી વાર સપનું હો ભાઈ, બીજી વાર સપનું પૂરું છે.
હે આપણું ત્યાં આમ જો, હા છે દુનિયાનું સૌથી ઊંચું શિવ મંદિર બાબા TUNGNATH.
બાબા TUNGNATH.
દર્શન કરી લઈએ. અહીં આવવાનું છે ને બીજી વાર સપનું પૂરું થયું આપણું, અને દુનિયાનું સૌથી ઊંચું શિવ મંદિર TUNGNATH. અને અત્યારે થોડુંક શૂટ કર્યું, પેલા રીલ એવું શૂટ કરી દીધું. પછી વરસાદ થોડોક વધી ગયો તો રેનકોટ પહેરી લીધું ને આ જેકેટ હતું ને મારે રેનકોટ રેકું જ છે એટલે વાંધો નહીં, પણ ઉપર ખાલી પાછો રેનકોટ પહેરી લીધો છે ધીમે ધીમે. અને હવે જવાનું છે આપણે ચંદ્રશિલાએ, અને એનો ટ્રેક છે ને 2 કિલોમીટરનો કેમ કે પણ થોડોક અઘરો છે. અને ઠેઠથી ભાઈ આ વખતે બેગ આપણી પાસે છે, ધીમે ધીમે જાય છે. અને ઉપર ચંદ્રશિલાએ કહેવાય છે કે જ્યારે ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો, પછી અહીંયા તપસ્યા કરી હતી ભગવાન શ્રી રામે. તો અહીંના રસ્તા છે ને હવે આવો ટ્રેક છે આખો. ઉપર હવે કાંઈ દુકાન એવું આવશે નહીં, એટલે એક બોટલ ભરતા જાય. એ ભાઈ ઉપર પહાડમાંથી આવે છે પાણી. વાહ ભાઈ વાહ. બાકી રસ્તો આવો હે.
લાવ પી લે પાણી, તરસ બહુ લાગે હો.
પાણી પી લ્યો, હા. અને આની પછી શું કહેવાય, મંદિર પછીનો જે ટ્રેક છે ને એ બધા કે 1 કિલોમીટરનો પણ છે 2 કિલોમીટર ઉપર.
અત્યારનું વેધર તો પોર અમે આવ્યા ને ત્યારે ભાઈ અહીંથી નજારા દેખાતા હતા, એ બધા ગ્લેશિયર અને વાદળ નીચે બહુ ગજબ. પણ યાર હવે એ તો આપણા હાથમાં કાંઈ છે નહીં, કાંઈ વાંધો નહીં, પાછા આવશું ક્યારેક. હજી અહીં તો ગયા નથી ને પાછા આવવાની વાતો કરવા માંડ્યો, પછી ફૂગું તો ખરો. ફેમિલી તો ફાઇનલી પૂગી જશે ચંદ્રશિલાએ. મજા આવી ગઈ ભાઈ, પણ આજે એક થોડુંક ઓલું થઈ ગયું કે વેધર ક્લીન નથી. બાકી દર્શન કરીએ ગંગા મૈયાના અને ભગવાન રામે અહીંયા તપસ્યા કરી હતી રાવણના વધ કર્યા પછી. મજા આવી ગઈ આજ ટ્રેકમાં, મને બહુ મજા આવી. અત્યારે જો સવારના 9 જ વાગ્યા છે. ફેમિલી મસ્ત દર્શન કરી લીધા ને હવે મંદિરથી થોડાક પાછળ આવ્યા છે. અહીંથી છે જો અહીંયા દર્શન કરીએ અને નાસ્તો ને એવું લેવા છે. ઠેઠથી ઉપાડીને લેવા વખતે બેગ નાસ્તો ને એવું લેવા છે, તો નાસ્તો કરીએ અને બેસી ભાઈ અહીં ઘડીક વાર. વરસાદ વધી ગયો છે થોડોક.
વરસાદ વધી ગયો છે. ગયા વખત જેવું તો વેધર આપણને જોવા ન મળ્યું, જેવા આપણા નસીબ, પણ કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ વાત.
કાંઈ વાંધો નહીં, પાછા આવશું.
મહાદેવના દર્શન થઈ ગયા એ જ મોટી વાત છે આપણા માટે.
મહાદેવના દર્શન થઈ ગયા, ગંગા મૈયાના દર્શન થઈ ગયા. જ્યારે હુકમ થાય ત્યારે પાછા આવશું ભાઈ. બાકી તો આ એડવેન્ચર બહુ મસ્ત રહ્યું. હવે ધીમે ધીમે નીચે ઉતરવાનું છે. અને અત્યારે કેટલા વાગી ગયા છે? બસ 10 વાગ્યા, કલાક જેવું રાહ છે અહીંયા. અને આ જો અમારે જાદુ ભાગ્યું છે, એ વિષય તો હારા હારા કપડાં પહેરીને મસ્ત સીન આવશે ને મસ્ત મસ્ત ફોટોશૂટ કરશું. પણ એ તો દીપ ગયે જાદુને ઘોડા આટા મારવા પડે છે તો કા. આ મન મન આવ્યા ભૈયા ઊભા રહી જતા હતા. આ ભાઈને ને આ ભાઈને જરીક વધારે બોલું થાય છે. બાકી આપણે ઠેલો લઈને ચડી જાવ. અને અત્યારે ભાઈ ઠંડી એટલી છે. ચાલો તો હવે ધીમે ધીમે ભાગીએ. અને આની ઊંચાઈ છે ને જમીનથી 12,000 ફૂટ છે. તો અત્યારે આપણે જમીનથી 12,000 ફૂટની ઊંચાઈ ઉપર છીએ.
2 વર્ષ પહેલા હું પાંચે પાંચ એક હારે કરી ગયો.
વાહ વાહ વાહ, ભાવનગરના કાકા છે, મળી ગયા છે.
ઘરેથી ગાડી લઈને એક જ સટાકામાં.
મજા આવી તમને મળીને.
વાહ વાહ, સરસ સરસ, ખૂબ મજા કરો, પહાડોમાં રહ્યો.
હર હર મહાદેવ. પંચ કેદાર માંથી ત્રણ કેદાર કમ્પ્લીટ. આપણને છે ને ગમે ત્યાં દાળ ભાત મળી જાય એટલે આપણે આવી જાય. ફેમિલી, આપણો TUNGNATH નો TREK છે ને 1:30 વાગે કમ્પ્લીટ થઈ ગયો અને હવે જાય છે રુદ્રનાથ. સૌથી વધારે વધારે હાર્ડ TREK હોય ને તો એ
એમાં અત્યારે તો 2 થી 3 દિવસ જેવું થાય એમ કે છે. હવે જાય જોઈએ કેટલા દિવસ થાય છે.
જેવી ભોળાનાથની ઈચ્છા.
જોઈએ હવે જે. વાહ ભાઈ વાહ. તો હવે જોઈ છે જેમ થાય એમ. આજ તો ત્યાં પૂગીને આરામ કરશું, કાલે સવારનો TREK છે તો જોઈ છે. બાકી તો યાર બે કેદાર બાકી રહ્યા. આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તે બધાને જય માતાજી, બાય બાય. અને સબસ્ક્રાઈબ કરી નાખજો ને હર હર મહાદેવ લખી નાખજો. હાલો બાય બાય.